Hello foodie family, આજે હું તમારા માટે લઈને આવ્યો છું સૂકી ભાજીની રેસીપી. જો તમે મસ્ત મજાની સૂકી ભાજી આજે બનાવી છે ને રેસીપી તમે નિહાળજો, મસ્ત મજાની છે. પૂરો વિડીયો જોજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો બટેટા સૂકી ભાજી બનાવવા માટે સૌપ્રથમ આપણે જોઈશે, સૂકી ભાજી બનાવવા માટે આપણે જોઈશે મસ્ત મજાના બટાકા, જો મેં લઈ લીધા છે અને એને આપણે પાણીથી વોશ કરવાના છે. પછી ટમેટાં જોશે, કોથમીર જોશે, લાલ લીલા મરચાંની પણ આપણે જરૂર પડશે, એ પણ લઈ લીધા છે. મસ્ત મજાનો આપણા વાડાનો મીઠો લીમડો પણ લઈ લીધો છે આપણે, લીંબુ પણ આપણે લઈ લીધા છે. હવે સૌપ્રથમ આપણે તો બટેટાને એકદમ વોશ કરી નાખશું, જેથી કરીને એમાં ઝીણી ઝીણી જે કાંકરી હોય, જેમ કે નવા બટેટા આવતા હોય માર્કેટમાં એટલે ધૂળવાળા હોય એટલે એને આપણે વોશ કરવા પડે. તો આપણે બટેટાને વોશ કરી નાખ્યા છે ફર્સ્ટ ક્લાસ. હવે એને આપણે કુકરમાં બાફવા મૂકી દીધા હતા અને ફર્સ્ટ ક્લાસ બફાઈ પણ ગયા છે. જોઈ લ્યો મિત્રો, હવે આપણે આવી રીતના આપણે એને બાફી નાખવાના છે. મસ્ત મજાના કમ્પ્લીટ બફાઈ ગયા છે હવે બટાકા. હવે બટેટા આપણા બફાઈ જાય એ પછી આપણે એને છાલ ઉતારી લઈશું. કમ્પ્લીટ બધા બટેટાની છાલ આપણે વ્યવસ્થિત ઉતારી નાખશું. મીઠો લીમડો પણ આપણે કમ્પ્લીટ લઈ લીધો છે. લીંબુ જો હું તમને, અમારા વાડામાં આવા લીંબુ થાય છે, મસ્ત મજાના લીમડો પણ સરસ મજાનો થાય છે. એને આપણે વોશ કરી નાખશું પાણીમાં. ફર્સ્ટ ક્લાસ લીમડો આપણે ધોઈ નાખ્યો છે વ્યવસ્થિત. અને લીંબુને પણ આપણે વોશ કરી નાખશું, ધોઈ નાખશું વ્યવસ્થિત રીતના. વઘાર માટે આપણે જીરું લઈ લીધું છે, મીઠું લઈ લીધું છે, ચટણી છે અને હળદર છે. અને આ જો કમ્પ્લીટ આપણે બટેટાને કટિંગ પણ કરી નાખ્યા છે વ્યવસ્થિત રીતના. હવે ગેસ ચાલુ કરી એમાં આપણે થોડુંક તેલ મૂકશું. તેલ લઈ લીધું છે આપણે. હવે આપણે જીરાથી વઘાર કરશું ફર્સ્ટ ક્લાસ. એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે, આપણે રાઈ નાખવાની નથી. હવે આપણે લીમડો નાખી દઈશું એમાં. ફર્સ્ટ ક્લાસ લીમડો વ્યવસ્થિત વઘારાઈ જાય એ પછી આપણે એમાં ટમેટું એડ કરશું. ટમેટાનો વઘાર કરી નાખશું આપણે. ટમેટાને લાલ લીલા મરચાં જે આપણે લીધા હતા એ પણ સીધા ડાયરેક્ટ આપણે એડ કરી દેવાના છે એમાં વ્યવસ્થિત રીતના કમ્પ્લીટ. પછી આપણે એને વ્યવસ્થિત પકાવવાનું છે. હવે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું આપણે. જેટલા બટેટાની ક્વોન્ટિટી હોય એ પ્રમાણે આપણે મીઠું નાખવાનું રહીએ. હવે આપણે હળદર નાખી દઈશું એમાં. હળદર પણ આપણે કમ્પ્લીટ એડ કરી દીધી છે એમાં વ્યવસ્થિત રીતના.
હવે આપણે એને વ્યવસ્થિત રીતના પકાવવાનું છે. ફર્સ્ટ ક્લાસ ટમેટાં પાકી જાય, ટમેટાં અને મરચાં કાચું ના રહીએ એનું એક ખાસ ધ્યાન રાખવાનું છે આપણે. વ્યવસ્થિત પાકી જાય ત્યાં સુધી પકાવવાનું છે આપણે. અને એકદમ મસ્ત મજાની ટમેટાં પાકી જાય એટલે સુગંધ પણ આવવા માંડે. ચટણી આપણે પહેલાં નથી નાખવાની, કારણ કે ચટણી નાખીએ તો ચટણી બળી જવાની શક્યતા રહે, એટલા માટે આપણે ચટણી નથી એડ કરી. ચટણી પછી આપણે એડ કરવાની છે. હળદર ખાલી એડ કરવાનું છે અને મીઠામાં પકાવવાનું છે, તેનો સ્વાદ સરસ મજાનો આવી જાય. ચાલો હવે આપણે ચટણી નાખી દઈએ છીએ, કારણ કે ટમેટાં થોડા થોડા ફર્સ્ટ ક્લાસ પાકી ગયા છે એટલા માટે. તો આપણે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે આપણે ચટણી એમાં એડ કરી દેવાની છે. અને ચટણી આપણે એડ કરેલી છે ઘરે જ દળાવેલી, કાશ્મીરી કલરવાળી એડ નથી કરી આપણે, એકદમ દેશી જ કરી છે. તો આપણે ચટણી નાખીને કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે નાખી દઈશું આપણા કટિંગ કરેલા બટાકા. બટાકા કમ્પ્લીટ એડ થઈ જાય પછી આપણે એને વ્યવસ્થિત રીતના બધું હલાવી નાખવાનું છે. કમ્પ્લીટ બટેટામાં ચોંટી જાય એકદમ વ્યવસ્થિત રીતના, એવી રીતના આપણે બટાકા હલાવી નાખવાના છે. જો વ્યવસ્થિત કમ્પ્લીટ આપણા બટાકા હલાવાઈ ગયા છે. હવે આપણે એને સર્વ માટે કોથમીર ઉપરથી એડ કરી દઈશું વ્યવસ્થિત. ચાલો તો મિત્રો, હવે આપણી સૂકી ભાજી કમ્પ્લીટલી તૈયાર થઈ ગઈ છે અને આપણે હવે લતાને પૂછી જોઈએ કે સ્વાદ કેવો છે એનો. અને જો આપણે થાળીમાં રોટી છે, સૂકી ભાજી છે અને હવે માથેથી આપણે એડ કરી દઈશું લીંબુનો રસ ઉપરથી, કારણ કે અમુક લોકો ખાટું ખાતા હોય, અમુક ના ખાતા હોય, એટલે આપણે એને માથેથી નાખવાનું છે. રોટી ભાજી ફર્સ્ટ ક્લાસ તૈયાર છે. તમને પણ મોઢામાં પાણી આવી ગયું હશે રેસીપી જોઈને. તો ચાલો પૂછી લઈએ હવે કેવી બની છે.